આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara ડ્રાઇવર એસોસિએશન દ્વારા જ આજરોજ કલેક્ટર કચેરી આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને તેમાં કહેવામાં આવ્યું છે કે અમિત શાહ દ્વારા જ ત્રણસો ચાર એની કલમ બે વર્ષની સજા અને દંડની જોગવાઈ કરવામાં આવે છે, તેને નાબૂદ કરવામાં આવે તેવી માંગ સાથે જ Vadodara શહેરના ડ્રાઈવરો દ્વારા કલેક્ટર કચેરીએ કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છે. ડ્રાઈવરોનો જે પગાર હોય છે તેમાં તેમનું ઘર પણ નથી ચાલતું, ત્યારે ડ્રાઈવરો શું કરશે તેવો એક પ્રશ્નાર્થ થઈ આવ્યો હોય ત્યારે કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે.
ડ્રાઈવર એકતા જિંદાબાદ, ડ્રાઈવર એકતા જિંદાબાદ, કાયદો બંધ કરો, કાળો કાયદો બંધ કરો, કાળો કાયદો બંધ કરો. ડ્રાઈવર એકતા જિંદાબાદ, ડ્રાઈવર એકતા જિંદાબાદ, ડ્રાઈવર એકતા જિંદાબાદ, ડ્રાઈવર એકતા જિંદાબાદ, ડ્રાઈવર એકતા જિંદાબાદ. કાયદો બંધ કરો, કાળો કાયદો બંધ કરો, કાળો કાયદો બંધ કરો, કાળો કાયદો બંધ કરો, કાળો કાયદો બંધ કરો, ડ્રાઈવર એકતા.
આ અમિત શાહે જે હિટ એન્ડ રન કેસમાં દસ વર્ષની સજા અને સાત લાખ રૂપિયા દંડની જોગવાઈ કરવામાં આવી છે, એ કાયદાને લઈને અમે કલેક્ટર સાહેબને રદ કરવા માટેનું નિવેદન લઈને આવ્યા છે અહીંયા.
શું માંગણી આપી?
બસ આ આ હિટ એન્ડ રન કેસમાં જે દસ વર્ષની સજા અને સાત લાખ રૂપિયા જુર્માનો છે સાહેબ, એ બહુ ડ્રાઈવરોને બહુ કઠણ પડે એવું છે, એટલે એ રદ થાય એ માંગણી લઈને અમે કલેક્ટર સાહેબ પાસે આવ્યા છે.
તો શું માંગણી કર્યા બાદ તમે શું જણાવ્યું કલેક્ટરને?
સાહેબે કીધું છે, અમે આવેદનપત્ર આપ્યું છે કલેક્ટર સાહેબને. જો
તમે ગઈકાલે હડતાલ બી રાખવામાં આવી છે.
હા, સાહેબને કીધું, અમે અમે એ જ માંગણી કરવા આવ્યા છે કે સાહેબ, હવે આના માટે અમે અમને કોઈક તારીખ આપો. અમારે જે બી કંઈ કામ કરવું છે ભારતના સંવિધાન મુજબ જ કામ કરવું છે, એટલે જે કંઈ દયા યાચના તમારા તરફથી મળી રહે અમને એવી ભાવના છે સાહેબ. ગોરી નદીમભાઈ અહેમદભાઈ ગોરવા.
તમે કયા ડ્રાઈવર છો?
મારું નામ છે નગીનભાઈ છે. હું Vadodara માં બસ ડ્રાઈવર તરીકે નોકરી કરું છું. હવે અમારા બધા ડ્રાઈવર મિત્રોની આ એક ખાસિયત વિનંતી લઈને આવ્યો છે કલેક્ટર સાહેબ પાસે કે ભાઈ, અમને જે આ કાયદો લાગુ પડ્યો છે કે દસ વર્ષની સજા અને સાત લાખ રૂપિયા દંડ, તો અમારે એ વિરુદ્ધમાં અમે કલેક્ટર પાસે આવેદનપત્ર લઈને આવ્યા છે કે એ કાયદો અમારા માટે નીકળી જાય, અમે એવું રજૂઆત કરવા માટે તૈયાર છે.
કેમ નીકળી જાય? એનું કારણ?
કે ભાઈ, આવું આટલું ઓછા પગાર ડ્રાઈવરનો દસ હજાર બાર હજાર પગાર હોય, હવે આ એ અચાનક એક્સિડન્ટ થઈ ગયું, કોઈ મરી ગયું, હવે ડ્રાઈવર ત્યાં ઊભો રહે તો ડ્રાઈવરને પબ્લિક મારી નાખે. હવે ડ્રાઈવર એ બીકથી ગાડી છોડીને ભાગી જાય. હવે એ વસ્તુ માટે એ એવો કાયદો બનાવ્યો છે કે ડ્રાઈવર ભાગી જાય એના માટે દસ લાખ રૂપિયા દંડ અને દસ વર્ષની સજા અને સાત લાખ રૂપિયા દંડ, તો ડ્રાઈવર અશક્ય છે.
હાઈવે પર જ્યારે ટ્રકોની રેસ લાગે છે અને એમાં નિર્દોષનો જીવ જાય, એમાં કોનો વાંક?
એ તો હવે હવે જો અકસ્માત એક અજાણ વસ્તુ છે,
અકસ્માત અને હાઈવે પર ટ્રકોની
એમ નહીં,
અમુક ડ્રાઈવરો ડ્રિંક કરીને બી, અમુક ડ્રાઈવર
લાગવી રેસ, જ્યારે લક્ઝરી બસ,
અકસ્માત એટલે અચાનક વસ્તુ છે.
હમ
અકસ્માત કોઈ જાણી જોઈને નથી કરતું,
જાણી જોઈને કોઈ કોઈ મારતું નથી.
અકસ્માત એ અકસ્માત જ કહેવાય, પણ જ્યારે તમે પણ જાણો છો કે હાઈવે પર
અકસ્માત એટલે એ અચાનક છે.
તમે
જ્યારે લક્ઝરી બસ ચાલે છે,
પણ હવે અમુક લોકો જાણી જોઈને બી ગાડી રફ ચલાવીને ટ્રકની અંદર કે બસની અંદર ઘૂસી જાય, એ કોનો વાંક?
હમ
ટ્રક અને બસ જો બીજી ગાડીઓમાં ઘૂસી જાય તો કોણ?
અત્યારે અત્યારે એમને બસ અને ટ્રક માટે જે આ નિયમ કાઢ્યો છે, અત્યારે ફોર વ્હીલરવાળા એકસો વીસ એકસો ત્રીસની સ્પીડમાં ચાલતા હોય છે, રોંગ સાઈડ ઓવરટેક મારીને ટ્રક બસની ઓવરટેક મારે છે, તો એ વાંક કાનો કોનો?
સાત લાખનો દંડ,
દસ વર્ષની જોગવાઈ.
સાત લાખનો દંડ અને દસ વર્ષના સજાની
ડ્રાઈવરનો ખરો વાંક છે એનામાં.
દસ વર્ષની સજા.
જોગવાઈ સામે એક માણસનો જીવ જાય, એનો પરિવાર સામે તમારે કેટલું
પણ એ વસ્તુ બરાબર છે, એ વસ્તુ પણ ડ્રાઈવર જાણી જોઈને તો કરતો નથી.
જાણી જોશી ડ્રાઈવર તો મારતો નથી કોને.
ડ્રાઈવર જાણી જોઈને તો મારતો નથી.
પહેલાં પહેલાં એમ હતું,
ડ્રાઈવરને બી પોતાની ફેમિલી ઘરે છોડીને નીકળ્યો હોય, એ બી વિચારતો કે હું દસ જણને બચાવું, બરાબર?
સો ટકા વાત તમારી સાચી કે ડ્રાઈવર પોતાના પરિવારને છોડીને હજારો મીલનું સફર કરતો હોય છે.
હા, એટલે એ પોતાના ફેમિલીનું વિચારતો હોય કે હું કોઈને મારું નહીં.
પણ હું પ્રશ્ન એવો છે કે જ્યારે હાઈવે પર લક્ઝરીઓની રેસ લાગે અને એમાં
એટલે ઇન્સ્યોરન્સ હતો.
ટ્રકોની રેસ લાગવામાં આવે છે.
નિર્દોષ મરી જાય તો એમાં કોનો વાંક કહેવાય?
એ તો પણ એ એ રેસ લાગે એ વસ્તુ આખી અલગ છે. અમે અત્યારે જે કાયદાનું જે કાયદો બહાર આવ્યો છે એના માટે નિરાકરણ કરવા માટે આવ્યા છે.
એ કાયદો એમના માટે જ બન્યો છે, નિર્દોષ માટે નથી જ બન્યો.
ના ના, જો
પણ એમાં નિર્દોષ બી સાહેબ મરી
નિર્દોષની
નિર્દોષ બી સાહેબ મરી જાય છે,
જાય છે ને, જે બી નિર્દોષ લોકો
એમાં નિર્દોષ જે માણસ
નિર્દોષ બી આવી જાય છે
વધારે છે,
એમને જે નિર્દોષ માણસ મરે એને તો ઇન્સ્યોરન્સ કંપની રૂપિયા ચૂકવે જ છે, બરાબર?
એની અંદર. શું કહે? હા, ઇન્સ્યોરન્સ
અમે બસનો ઇન્સ્યોરન્સ એના માટે જ હોય છે કે ભાઈ અચાનક કંઈક થાય તો એ ઇન્સ્યોરન્સ કંપની રૂપિયા એને વળતર મળે છે.
ઇન્સ્યોરન્સ
પણ જે ડ્રાઈવરને કંઈક કાયદો લાગે એનું શું?
ડ્રાઈવરને કદાચ અકસ્માત થયો તો
એનું ફેમિલીનું શું,
ડ્રાઈવર બાય ચાન્સ ચાલો એક્સિડન્ટમાં ડ્રાઈવર મરી ગયો એનું શું?
એનું ફેમિલી
એનું ફેમિલીનું શું?
એનું એનું ફેમિલીનું શું? એનું વળતર કોઈ આપતું નથી.
જે પણ ડ્રાઈવર એટલે જે કંપનીમાં તમે નોકરી કરતા હોય તો એ તમારો ઇન્સ્યોરન્સ કાઢે જ કે નથી કાઢતો?
અન્ય
ના, નથી કાઢતા
ઇન્સ્યોરન્સ કાઢે છે
જો
કોઈ,
પણ ડ્રાઈવરને કશું મળતું નથી.
મળતું નથી.
કેમ નથી મળતો?
ડ્રાઈવરને નહીં મળતો કશું.
ડ્રાઈવરને કશું નહીં મળતું.
તો એ માટે
ડ્રાઈવર માટે અત્યાર સુધી એમ નહીં, એક વાત, અત્યારે કેન્દ્ર સરકારથી કોઈ પણ માણસને તમને હાથ લારીવાળો, શાકભાજીવાળો, પ્લમ્બર, દરેક માણસને કોઈને કોઈ સ્કીમ આપે છે.
અત્યારે અમે આવ્યા છે કે કેન્દ્ર સરકાર
ડ્રાઈવરને અત્યાર સુધી કોઈ સ્કીમ નથી મળી, ડ્રાઈવરને કોઈ ફેસિલિટી નથી મળી,
સ્કીમ નથી મળી.
એ માટે કોઈ રજૂઆત કે આંદોલન?
કોઈ જ રજૂઆત કોઈ સાંભળવા રાજી છે
કોઈ રજૂઆત કોઈએ કોઈ સાંભળી નથી અત્યાર સુધી.
સાંભળવા રાજી છે.
આજે આજે તમે આજે
અત્યાર સુધી કોઈ રજૂઆત કોઈ કરી નથી, કોઈ સાંભળી નથી. હવે અમે અમે આ રજૂઆત કરીએ છીએ કે
આગળ કરશો
હમ
ડ્રાઈવરને બી કોઈ સ્કીમ મળવી જોઈએ. ડ્રાઈવરના પગાર વધતા નથી, ડ્રાઈવરને બી પગાર વધવા જોઈએ. અત્યારે મોંઘવારીમાં વીસ હજારથી નીચે તો કોઈને ઘરમાં ખર્ચથી ચાલતું નથી.
ચાલે, ખર્ચો ચાલે છે.
હવે દસ હજાર બાર હજાર પગારમાં ઘરમાં ઘર ચાલતું નથી.
દસ હજાર બાર હજાર પગાર આલે, કોણ ચાલે?
નગીનભાઈ નટવરભાઈ રોહિત.